નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 કોમર્સમાં એકાઉન્ટ સબ્જેક્ટની અંદર એની Blueprint એટલે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે, એની સાથે ચેપ્ટરમાંથી કયા નંબરનો પ્રશ્ન કયા વિભાગમાં પૂછાશે એની આપણે અહીંયા ચર્ચા. તો મિત્રો અહીંયા ધ્યાન આપો, અહીંયા વિષય નામાના મૂળતત્વો એકાઉન્ટ, આની અંદર વિભાગ A, B, C, D, E અને F. તો A to F વિભાગ ની અંદર પ્રશ્નો પૂછાશે. એમાં મિત્રો અહીંયા જે મેં ફોર્મેટ બનાવ્યું છે તમે નજર કરો, વિભાગ દીઠ એક પ્રશ્નના ગુણ કેટલા હશે, એટલે દરેક પ્રશ્નનો માન લો પહેલો વિભાગ છે એમાં પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ, વિભાગ બી પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ, વિભાગ સી પ્રત્યેક પ્રશ્નનો 3 ગુણ, વિભાગ ડી માં 4 ગુણનો પ્રત્યેક પ્રશ્ન હશે, વિભાગ ઈ ની અંદર 8 ગુણ, એક દાખલા પૂછાશે એમાં એક દાખલાના 8 ગુણ હશે, અને વિભાગ એફ ની અંદર પણ એક દાખલાના 11 ગુણ. તો પ્રત્યેક વિભાગની અંદર પ્રત્યેક પ્રશ્ન કેટલા ગુણનો હશે એ લખ્યું છે. વિભાગ દીઠ પ્રશ્નોની સંખ્યા, પહેલા વિભાગમાં 20 પ્રશ્નો હશે એટલે 20 વિકલ્પો હશે, આ 10 ટૂંકા પ્રશ્નો હશે જે એક ગુણના હશે, ટોટલ 10 ગુણ થયા. વિભાગના કુલ ગુણ છે એક ગુણના 20 વિકલ્પ, ટોટલ 20 ગુણ થયા, જે તમારે 30 મિનિટની અંદર પૂરા કરવા, વધુમાં વધુ 30 મિનિટની અંદર અડધો કલાકમાં પૂરા કરવા. મેં સમય પણ લખ્યો છે, વિભાગ પૂર્ણ કરવાનો અંદાજિત સમય મિનિટમાં, કે તમે કેટલા સમય વધારે વધારે ટાઈમ નહીં આપવાનો. ખ્યાલ આવી ગયો? આ ટાઈમ લખ્યો છે મેક્સિમમ 30 મિનિટની અંદર પૂરા કરવાનો. વિભાગ બી જે છે એમાં 10 પ્રશ્નો પૂછાશે, તમારે 15 મિનિટમાં પૂરા કરવાના, કે જેના 10 ગુણ હશે. વિભાગ સી છે એ 3 ગુણનો હશે, જેમાં 6 પ્રશ્નોમાંથી 4 પ્રશ્નો લખવા. મિત્રો એમાં વૈકલ્પિક છે, મતલબ 6 માંથી કોઈ પણ 4 દાખલા તમારે અથવા પ્રશ્નો લખવાના રહેશે, જે 12 ગુણનો છે અને તમારે 20 મિનિટની અંદર 12 ગુણનો છે, 20 મિનિટની અંદર પૂરા કરવાના. વિભાગ ડી જે છે એ પ્રત્યેક પ્રશ્ન દાખલાના 4 ગુણ હશે, 5માંથી 3 પ્રશ્નો લખવા. 5માંથી કેટલા પ્રશ્નો લખવાના રહેશે? 3 પ્રશ્નો લખવા, કે જે 4 ગુણ્યા 3 12 ગુણ રહેશે, જે 20 મિનિટનો સમય છે. વિભાગ ઈ, જો મિત્રો સી અને ડી માં બંને 12 12 ગુણ છે, આમાં 4 લખવાના રહેશે, આમાં 3 લખવાના રહેશે. ખ્યાલ આવી ગયો મિત્રો? ઓકે.
વિભાગ ઈ કે જે પ્રત્યેક દાખલાના 8 ગુણ છે. 5 દાખલા આપેલા હશે, એમાંથી તમારે 3 પ્રશ્નો લખેલ 3 દાખલા ગણવાના રહેશે. 3 દાખલા ગણવા 8 તરી 24. મિત્રો, એક દાખલાના 8 ગુણ છે, એવા 3 દાખલા 8 તરી 24 ગુણ રહેશે, કે જે તમારે 40 મિનિટમાં 3 દાખલા પૂરા કરવાના રહેશે. અને વિભાગ એફ જે છે એ 11 ગુણનો એક દાખલો, એવા 2 દાખલા પૂછાશે જેના 22 ગુણ છે. 11 દુ 22 ગુણ, ટોટલ 40 મિનિટમાં 2 દાખલા પૂરા કરવા. મિત્રો, આ 2 દાખલામાં 40 મિનિટ લખી છે, બરાબર? એક દાખલો જે તમારે વધુ વધુ માની લો કે 25-30 મિનિટ આપો, બીજો દાખલો 10-15 મિનિટમાં પૂરો થઈ જવો છે, બરાબર? 40 મિનિટમાં ટોટલ 48 પ્રશ્નોમાંથી 42 પ્રશ્નો લખવાના રહેશે. બાકીના જે 6 નો ડિફરન્ટ આવ્યો એ 6 વિકલ્પો કે આ જુઓ, અહીંયા 2 પ્રશ્નો વધારાના પૂછાશે, 5 માંથી 3 લખવાના એટલે 2 વૈકલ્પિક આવ્યા, 5 માંથી 3 એટલે આમાં પણ 2 વિકલ્પ, 2 ને 2 4, અને 6 માંથી 4 લખવાના એટલે ત્યાં પણ 2, 6 પ્રશ્નો અહીંયા બે વધારાના પૂછેલા છે. તમારે 6 માંથી કોઈ પણ 4 પ્રશ્નો એટલે દાખલા ગણવાના રહેશે. મિત્રો, અહીંયા ટોટલ મેં મિનિટ લખ્યું છે 165 મિનિટ. આપણું પેપર 3 કલાકનું હોય છે. 15 મિનિટનો જે ડિફરન્ટ આવ્યો એ માની લો કે કોઈ દાખલો તમારે કોઈ વિભાગની અંદર પહેલા કોઈ દાખલો ન આવે તો પાછળથી તમે પેપર ચેક કરી લો, તો એક વખત ચેક કરી લો કોઈ દાખલો બાકી તો નથી રહી ગયો, ખ્યાલ આવી ગયો? અથવા કોઈ દાખલાનો જવાબ ના આવતો હોય, બેલેન્સિંગ પાકું સર્વે ના મળતું હોય અને તમે ત્યાં સ્કીપ કર્યો હોય તો પાછળથી એમાં એ 15 મિનિટ તમે જ્યાં ગૂંચવાયા છો, જ્યાં અટવાયા છો, ત્યાં તમે એમાં 15 મિનિટ સમય ફાળવી શકો. તો ખ્યાલ આવી ગયો? આ પહેલા તમે સમય પણ આપ્યો છે, મેં પ્રશ્નોની સંખ્યા પણ આપી છે, પ્રશ્નના ગુણ પણ આપેલા છે, કેટલો સમયની અંદર કેટલો વિભાગ, કયા કયા વિભાગ ક્યાં ક્યાં પૂરા થયા. ત્યાર પછી મિત્રો ભાગ 1 હવે શરૂ થાય છે. મેં નોંધ લખી છે, દરેક પ્રકરણની સામે વિભાગ મુજબ તે પ્રકરણમાંથી પેપરમાં પૂછેલ પ્રશ્ન નંબર લખેલો છે. મિત્રો અહીંયા જુઓ, આ વિભાગ છે 1, એમાં અહીંયા જુઓ વિભાગ ABCDF. પહેલું ચેપ્ટર છે ભાગીદારી વિષય પ્રવેશ. ભાગ 1 મિત્રો બે ભાગમાં પૂછાય છે, ભાગ 1 અને ભાગ 2. ભાગ 1 એ પ્રથમ પરીક્ષામાં તમારે પૂછાશે. ઓકે, આ પેપર સ્ટાઇલ એ બોર્ડની પેપર સ્ટાઇલ છે અને બીજી પરીક્ષા તમારી છેલ્લી પરીક્ષા સ્કૂલ લેવલ લેવાય છે એની અંદર અહીંયા પહેલું ચેપ્ટર છે ભાગીદારી વિષય પ્રવેશ, બીજું ચેપ્ટર છે ભાગીદાર પેઢીના વાર્ષિક સર, ત્રીજું ચેપ્ટર છે ભાગીદારનું મૂલ્યાંકન, ભાગીદારનું પુનર્ગઠન, ભાગીદારનો પ્રવેશ, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ અને ભાગીદાર પેઢીનો વિસર્જન. મિત્રો તમામે તમામ ચેપ્ટર એટલે ભાગ 1 મિત્રો ખાસ જુઓ ભાગીદારી નો જ છે. ભાગીદાર પ્રવેશથી લઈ ભાગીદારી પેઢી ક્યારે બંધ કરવી ત્યાં સુધીનો ભાગીદાર વિષય પ્રવેશથી લઈ એટલે ભાગ 1 એ ટોટલી ભાગીદારી વિષયનો છે, ભાગીદારી પેઢી વિષય.
બીજું જે છે ભાગ 2, એ શેર મૂડીના હિસાબો, એટલે કંપની લક્ષી ડિબેન્ચરના હિસાબો, કંપનીના વાર્ષિક હિસાબો, નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, હિસાબી ગુણોત્તર વિશ્લેષણ અને રોકડ પ્રવાહ. આ કંપની વિશે છે. આમાં 6 ચેપ્ટર છે, 6 પ્રકરણ છે, આમાં 7 પ્રકરણ છે. હવે મિત્રો જુઓ, મેં અહીંયા તમને 48 પ્રશ્નો કહ્યા હતા. અહીંયા મેં તમને બતાવ્યું કે 48 પ્રશ્નો, તો 48 પ્રશ્નો ભાગ 1 અને ભાગ 2 માંથી કેવી રીતે પૂછાય છે. જો ટોટલ 1 થી 20, તો મેં તમને કહ્યા હતા કે 20 પ્રશ્નો પૂછાશે, 10 એટલે 20 પછી 21 થી 30, જુઓ 21 થી 30, 31 થી 36. અહીંયા કહ્યું હતું કે 6 પ્રશ્નો પૂછાશે, કહ્યું હતું ને? જુઓ 6 પ્રશ્નો, તો 31 થી 36, 5 પ્રશ્નો એટલે 37, 38, 39, 40, 41, 5 થઈ ગયા. આ 2 અને 3, 5 પ્રશ્નો અહીંયા 5 દાખલા એટલે 3 ને 2 5 થઈ ગયા અને 2 પ્રશ્નો એટલે ટોટલ 48 પ્રશ્નો આપેલા છે. હવે જુઓ મિત્રો, ભાગીદારી વિષય પ્રવેશ પહેલા ચેપ્ટરમાંથી 2 વિકલ્પ પૂછાશે એટલે 2 ગુણ, અને વિભાગ સી માં 3 ગુણનો એક દાખલો પૂછાશે, 3 ગુણનો એક દાખલો પૂછાશે. ટોટલ થઈ ગયા 5 ગુણ, 3 અને 2 5 ગુણ થઈ ગયા. ભાગીદારી વિષય પ્રવેશ, ત્યારબાદ ભાગીદાર પેઢીના વાર્ષિક હિસાબો. સેકન્ડ ચેપ્ટર જો મિત્રો, સેકન્ડ ચેપ્ટરમાંથી માત્ર ને માત્ર એક જ દાખલો પૂછાશે અને એ કયા 11 ગુણનો છે. વિભાગ 1 11 ગુણો, 11 માર્ક્સનો એક જ દાખલો પૂછાશે તમારા પેપરમાં. વિભાગ 1 ની અંદર જ પૂછાશે બીજા ચેપ્ટરમાંથી, અને 47મો દાખલો જે અથવા પ્રશ્ન હશે એ બીજા ચેપ્ટરમાં હશે. આમાંથી કોઈ વિકલ્પ, એક માર્કનો પ્રશ્ન કોઈ પૂછાશે, અંક દાખલા પૂછાતા નથી. માત્ર એક જ દાખલો પૂછાશે અને એક પણ વિભાગ એકમાં હશે. બાકીનું મૂલ્યાંકન 11 ગુણ છે, તો 11 ગુણ કેવી રીતે પૂછાય છે? તો જો બે વિકલ્પો હશે, ત્રીજા નંબરનો અને ચોથા નંબરનો વિકલ્પ હશે વિભાગ એ માં, એ પાકનું મૂલ્યાંકન હશે. 21મો એટલે વિભાગ બી માં પ્રથમ જે પ્રશ્ન હશે 21મા નંબરનો એ પાકના મૂલ્યાંકનમાં હશે. અને વિભાગ ડી માં 37 ને 38 નંબરનો જે પ્રશ્ન હશે એ પાકના મૂલ્યાંકનનો હશે. એટલે જુઓ આ 4 ગુણનો છે, 4 ને 4 કેટલા થયા? 8, 4 ને 4 8, 8 ને 1 9, 9 ને 2 11. તો જો 11 ગુણ થઈ ગયા. ભાગીદારીનું પુનર્ગઠન, પુનર્ગઠન 6 ગુણમાં છે, તો એમાં બે વિકલ્પો, એક પ્રશ્ન, એટલે 3 થયા અને 3 ગુણનો એક દાખલો, 3 3 6. 32મા નંબરનો જે દાખલો હશે અથવા પ્રશ્ન હશે એ ભાગીદારી પુનર્ગઠન.
ભાગીદારનો પ્રવેશ મિત્રો જો સાતમો અને આઠમો વિકલ્પ એ ભાગીદાર પ્રવેશનો હશે અને બે દાખલા અહીંયા પૂછાશે, 42 અને 43. મિત્રો 8 ગુણમાં છે. કેટલા ગુણમાં છે? 8 ગુણના બે દાખલા, એટલે બરાબર 8 ના 8 16 થયા, 16 ને બે વિકલ્પો 18. તો આ ચેપ્ટરમાંથી 18 ગુણનું પૂછાશે ભાગીદારનો પ્રવેશ. ત્યાર પછી છે નિવૃત્તિ, એની અંદર એક વિકલ્પ છે, એક પ્રશ્ન છે અને એક 8 ગુણનો દાખલો છે. 8 ની 1, 9 ની 1, 10 થઈ ગયા 10 ગુણ. અને છેલ્લું ચેપ્ટર ભાગ 1 નું ભાગીદાર પેઢીનું વિસર્જન, એ મિત્રો 10 ગુણનું છે. કેટલા ગુણનું છે? 10 ગુણનું છે. એમાં બે વિકલ્પો, બે પ્રશ્નો છે અને બે દાખલા પૂછાય છે. તો 3 3 ગુણના બે દાખલા, એટલે 3 3 6 ગુણ, 6 7 8 9 ને 10 થઈ ગયા 10 ગુણ. તો મિત્રો ભાગ 1 માંથી ટોટલ 71 માર્ક્સ, ભાગ 1 માંથી 71 માર્ક્સ નું પૂછાય. જ્યારે ભાગ બી માં 59 ગુણ, એટલે 71 પ્લસ 59 130 ગુણ હશે, જે વૈકલ્પિક પ્રશ્નો સાથે. જે 30 ગુણનો ઓપ્શનમાં છે, 30 ગુણનું ઓપ્શનમાં છે, એટલે 100 ગુણનું તમારે પેપર લખવાનું રહેશે. જો મેં લખ્યું કુલ 130 ગુણના પેપરમાં 100 ગુણનું લખવાનું રહેશે, બાકીના 30 ગુણ વૈકલ્પિક રહેશે, જે વિભાગ સી, ડી અને ઈ માં વૈકલ્પિક પ્રશ્નો હશે. જુઓ આ વિભાગ સી, ડી અને ઈ માં વૈકલ્પિક પ્રશ્નો છે. 6 માંથી 4 લખવા, 5 માંથી 3 લખવા, 5 માંથી 3 લખવા. વિભાગ એ, બી અને એફ માં કોઈ વૈકલ્પિક પ્રશ્ન નથી, બધા જ પ્રશ્નો ફરજિયાત લખવા. અહીંયા એ, બી અને એફ કોઈ જ વૈકલ્પિક નથી, બધા જ પ્રશ્નો ફરજિયાત લખવા. ચલો ભાગ બે માં જો મિત્રો શેરમૂલ્યના હિસાબો જે 18 ગુણનું છે, 18 ગુણમાં બે વિકલ્પો છે, 45 અને 46 નંબરનો 8 8 ગુણના બે દાખલા પૂછાશે, જે આમનોંધ ભાગ ચેપ્ટર છે. એટલે 8 ને 8 16, 17 ને 18 થઈ ગયા 18 ગુણ. ડિબેન્ચરના હિસાબો એમાં પણ આમનોંધ વાળું છે, એમાં 3 3 ગુણના બે દાખલા પૂછાશે, 3 3 ગુણના બે દાખલા એટલે થયા 3 3 6, 7 અને 8, 8 ગુણ થઈ ગયા, જેમાં એક વિકલ્પ, એક પ્રશ્ન અને બે દાખલા. કંપનીના વાર્ષિક હિસાબો જો મિત્રો એક એ બી સી ડી માં કોઈ જ છે નહીં, માત્ર એકમાં પૂછેલો છે. 48મા નંબરનો એટલે છેલ્લો પેપરનો છેલ્લો દાખલો જે હશે એ કંપનીના વાર્ષિક હિસાબોનો હશે, જે 11 ગુણનો દાખલો છે. એમાં કોઈ હવાલા હોતા નથી, માત્ર એક હું તમને પત્રક બનાવીને આપીશ, એ પત્રકમાં તમારે ખાલી રકમો લખવાની રહેશે. 10 મિનિટમાં પૂરો થઈ ગયો હશે. નાણાકીય પત્રકનું વિશ્લેષણ જે 6 ગુણનું છે, એમાં 4 ગુણનો એક દાખલો છે અને બે વિકલ્પો છે, 4 ને 2 છે.
હિસાબી ગુણોત્તરનું વિશ્લેષણ જે 8 ગુણનું છે, 4 ગુણનો એક દાખલો, 2 ટૂંકા પ્રશ્નો વિભાગ બી માં અને 2 વિકલ્પો હશે, કે જે 17 18 માં વિકલ્પો હશે. 27 28 નંબરનો પ્રશ્ન હશે એ હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ માટે. અને રોકડ પ્રવાહ પત્રક 19મો અને 20મો વિકલ્પ, 29મો અને 30મો પ્રશ્ન અને 41મો પ્રશ્ન જે રોકડ પ્રવાહ પત્રકનો હશે. એટલે આ 4 ગુણનો છે, 4, 5, 6, 7 અને 8, 8 ગુણ થઈ ગયા કે જ્યાં એક એક ગુણના છે. તો મિત્રો, આ તમારું નામાના મૂળતત્વો વિશે એટલે એકાઉન્ટનું Blueprint ભાગ 1 અને ભાગ 2, કેટલા પ્રશ્નો પૂછાશે, પ્રત્યેક વિભાગમાં કેટલા ગુણનો હશે, કેટલી સમય મળે, તમે અંદાજિત સમય લખ્યો છે કે કેટલી મિનિટમાં પૂરો કરવો. 165 મિનિટમાં આપણું પેપર પૂરું થઈ જવું જોઈએ, 2.75 કલાકમાં. અને 15 મિનિટમાં તમે ક્યાંક કોઈ પ્રશ્ન દાખલાની અંદર ગૂંચવાયો હોય તો ત્યાં એનું સોલ્યુશન માટે 15 મિનિટ તમે ત્યાં ફાળવો છો. તો મિત્રો, આ જો મેં સમય પણ લખ્યો છે, બરાબર? અને કયા ચેપ્ટરમાંથી કયા નંબરનો પ્રશ્ન હશે એ પણ મેં એનો પ્રશ્ન નંબર લખેલો છે. જો મેં એના ગુણભાર અને પ્રશ્ન નંબર સાથે લખેલું છે. બસ તમે આ પ્રમાણે આજથી તૈયારી કરવાનું શરૂ કરી દેજો. હવે આની સાથે જેમ જેમ ચેપ્ટર ચાલશે એમ 2016 થી 2025 સુધીમાં જેટલા બોર્ડ પરીક્ષાની અંદર ચેપ્ટર વાઇઝ એનું સોલ્યુશન પણ કરીશું. માની લો કે આપણે ભાગીદાર વિષય પ્રવેશ જે છે તો પહેલું ચેપ્ટર ચલાવશું ત્યારે પહેલા ચેપ્ટરમાં 2016 થી લઈને 2025 સુધીમાં અત્યાર સુધીમાં જેટલા દાખલા વિભાગ સીમાં પૂછાઈ ગયેલા છે અને વિકલ્પો પૂછાઈ ગયેલા છે તે પણ જોડે જોડે ચેપ્ટર વાઇઝ જેમ જેમ ચેપ્ટર ચાલશે એમ 2016 થી 2025 સુધીના બોર્ડના પેપર પણ આપણે જોડે જોડે સોલ્વ કરતા રહીશું, એટલે તમને ખબર પડે કે પરીક્ષામાં કેવા પ્રશ્નો, કેવા દાખલા પૂછાય છે અને આપણે સમય મર્યાદાને પણ ધ્યાનમાં રાખીને પૂરું. ચાલ આવી ગયો. તો મિત્રો, આ રહી એકાઉન્ટની Blueprint. આવી જ તમને સ્ટેટની, એટલે સ્ટેટની પણ તમને Blueprint તમને ટૂંક સમયમાં આવતીકાલે પ્રોવાઈડ કરી દઈશ. ઓકે મિત્રો, તૈયારી શરૂ કરી દેજો આ પ્રમાણે.